નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં છેલ્લે એક બે એવા વિડીયો અપલોડ કરેલા હતા જેની અંદર આપણે ચર્ચા કરી હતી કે કોઈપણ ગામની જમીનનો નકશો કેવી રીતે આપણે મેળવવો. તો મિત્રો, એ વિડીયોમાં આપણે My Estet Point એપ્લિકેશનની મદદથી કોઈપણ ગામની જમીનનો નકશો મેળવ્યો હતો. મિત્રો, એ વિડીયો ઉપર ઘણી બધી કમેન્ટો આવેલી હતી કે ભાઈ આપણે કોઈપણ ગામની જમીનનો નકશો my estate point application સિવાય કેવી રીતે મેળવવો, કારણ કે જે my estate point application છે એમાં ઘણા બધા ગામનું લિસ્ટ એની અંદર છે નહીં, એટલે ગામનો નકશો મળતો નથી. તો મિત્રો, હવે આપણે my estate point application સિવાયનો કયો રસ્તો છે કે જેથી કરી આપણને કોઈપણ ગામની જમીનનો નકશો સરળતાથી મળી જાય, તો મિત્રો એ બાબત ઉપર આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો મિત્રો, વિડીયોને ખાસ તમે છેલ્લે સુધી જોજો અને તમને ખ્યાલ આવી જશે કે આપણે એસ્ટેટ જે my estate point application છે એની જરૂર વગર, મતલબ એ એપ્લિકેશન વગર જ આપણે કેવી રીતે નકશો મેળવવો, બરાબર. તો મિત્રો, હવે એ નકશો મેળવવા માટેના બે રસ્તા છે, બરાબર. તમે આ વિડીયોને સમજજો એટલે તમને ખ્યાલ આવી જશે. કોઈપણ વ્યક્તિને પોતાના ગામનું જો my estate point એપ્લિકેશનમાં લિસ્ટ ન મળે અને નકશો ન મળે, બરાબર, તો એ નકશો મેળવવા માટે શું કરવું જોઈએ, બરાબર. તો માનો કે એ એપ્લિકેશનમાં તમારા ગામનું લિસ્ટ નથી, બરાબર, અને નકશો નથી મળ્યો, તો પહેલો રસ્તો મિત્રો એ છે કે તમારી ગામ પંચાયત છે, બરાબર, એ ગામ પંચાયતમાં તલાટી મંત્રી પાસે ગામની સીમતળનો આખો નકશો જૂનો અને નવો બંને મળે છે તમને, બરાબર. જૂની શરતનો અને નવી શરતનો તમે જે માંગણી કરો છો એ મુજબ તમને નકશો મળે છે, બરાબર. અને એ નકશાની માંગણી આપણે કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, એમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પણ છે નહીં. કદાચ કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે ભાઈ આપણે એ આપણને આપે કે ન આપે, પણ નહીં, એવું કાંઈ છે નહીં. ગામનો કોઈ પણ વ્યક્તિ પંચાયત ઓફિસમાં જઈ તલાટી મંત્રી પાસેથી તમારી ગામની જે સીમતળનો નકશો છે, બરાબર, એની તમે માંગણી કરી શકો છો, બરાબર. અને એ માંગણી મુજબ તમને નકશો આપવો પણ પડે છે, એમાં કોઈ પણ જાતની અરજી કે એવું કાંઈ કરવાની જરૂર નથી હોતી, બરાબર. હવે હું તમને જે બીજો રસ્તો કહું છું એ તમે ખાસ ધ્યાનથી જોજો, બરાબર. માનો કે તમને મતલબ પંચાયત ઓફિસમાંથી તમને નકશો ન મળે, બરાબર, તો ક્યાંથી મેળવો? કદાચ પંચાયત ઓફિસમાં એવું જાણવામાં આવે, તમને જણાવે કે ભાઈ આપણી પંચાયતમાં આપણી ગામનો નકશો છે નહીં, કોઈ ઉપલી અધિકારી મતલબ કોઈ આગળની ઓફિસમાં આપણે જમા કરાવી દીધો છે, કોઈ મામલતદાર કચેરીમાં કચેરીમાં કે કોઈ બીજી ત્રીજી જગ્યાએ અહીંયા જમા કરાવેલો છે, આપણી પાસે નથી, બરાબર. તો બીજી રીતે કેવી રીતે મેળવવો? હવે મિત્રો, બીજી રીતે નકશો મેળવવાનો એક રસ્તો એ છે કે તમારે માનો કે કોઈ પણ જિલ્લો લાગતો હોય, બરાબર, એ જિલ્લામાં સર્વે ભવન આવતો હોય છે, બરાબર. કોઈપણ જિલ્લાના સર્વે ભવનમાં જઈ તમે તમારા તાલુકામાં જે તે ગામડું મતલબ આવેલું છે, તમારા ગામ, તમારો ગામનું જે નામ હોય એ કોઈપણ ગામનું તમે સર્વે ભવનમાં જઈ અને તમે નકશો મેળવી શકો છો, બરાબર. સર્વે ભવન એટલે તમારે જિલ્લા કહીએ, મતલબ જિલ્લામાં આવે, બરાબર. તો કોઈપણ જિલ્લામાં સર્વે ભવનમાં જઈ તમે તમારા ગામનો નકશો મેળવી શકો છો, બરાબર. અહીંયા તમે અરજી કરો તો તમને તમારી જરૂરિયાત મુજબ, માનો કે તમારે કોઈ આખા ગામનો નકશાની જરૂર ન હોય, માત્ર તમારી જમીન પૂરતો નકશો તમારે મેળવવો હોય તો તમે સાઇટ પ્લાન માગી શકો છો. સર્વે ભવનમાં જઈ અને સાઇટ પ્લાનની તમે અરજી કરી તો મતલબ તમને સર્વે નંબર ખબર હોવો જોઈએ કે ભાઈ મારે આ સર્વે નંબરની આજુબાજુની જમીનનો નકશો મારે જોઈએ છે. તો તમે કોઈપણ સર્વે નંબર આપશો તો એની એની આજુબાજુની એની આસપાસની જેટલી જમીન હોય એટલાનો તમને સાઇટ પ્લાન સર્વે ભવન દ્વારા તમને આપવામાં આવે છે, બરાબર. એટલે આ બે ટ્રીકથી તમે જમીનનો નકશો તમે સરળતાથી મેળવી શકો છો.